નમસ્કાર દર્શક મિત્રો, Starcrime Newsમાં આપનું સ્વાગત છે. જુનાગઢ ખાતે ગીરનાર ડુંગરને કેન્દ્ર સ્થાને રાખી રચાયેલ કૃતિઓના પઠનના કાર્યક્રમ ગઢ જૂનો ગિરનારનું આયોજન કરવામાં આવ્યું. જુનાગઢ ખાતે ગીરનાર ડુંગરને કેન્દ્ર સ્થાને રાખી રચાયેલ કૃતિઓના પઠનના કાર્યક્રમ ગઢ જૂનો ગિરનારનું આયોજન કરવામાં આવ્યું. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ, ગાંધીનગર હેઠળની ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમીના સહયોગથી આયોજિત કૃતિઓના પઠનના કાર્યક્રમનું આયોજન જૂનાગઢના પોલીસ પરેડ ગ્રાઉન્ડની જલારામ સોસાયટી ખાતે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પંદર જેટલી કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. કાર્યક્રમમાં ભાગ લેનારા યુવાઓએ વિસરાતી જતી ગિલિવર ગિરનારની ગાથાને દર્શકોને શ્રોતાઓ સમક્ષ રજૂ કરી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.